શહેરના લિંબાયત વિસ્તારમાં સાપ્તાહિક અખબાર અને NEWS CHANNELની આડમાં નકલી ચલણી નોટોનો વેપલો કરનારા ત્રણ આરોપીઓને એસઓજી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. આ સાથે 9.36 લાખની નકલી ચલણી નોટો સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
આસાનીથી રૂપિયા બનાવવા માટે સીધી જ નોટ છાપવાનું કારખાનું SURAT શહેરમાંથી ઝડપાયું છે. આરોપી દ્વારા છેલ્લા 2 મહિનામાં ચાલતી ગેરપ્રવૃત્તિ પર એસઓજીએ રેડ પાડી મુખ્ય આરોપી સહિત ત્રણને પણ ઝડપ્યા છે. 9.32 લાખની 500 અને 200ના દરની ડુપ્લિકેટ નોટો મળી ગઈ છે. પોલીસે જણાવ્યું કે લિંબાયત વિસ્તારમાં એક NEWS CHANNEL 3 નંબરની ઓફિસની વોચ રાખવામાં આવી, જ્યાં રેડ પડાઈ 500 અને 200 રૂપિયાની 9.32 લાખની બોગસ નોટો ઝડપાઈ ગઈ. ઓફિસના માલિક ફિરોજ શાહ છે અને બે સાગરીત સહિત ત્રણ વ્યક્તિઓને ઝડપાયા છે. છેલ્લા 2 મહિનાથી આ કામ ચાલતું હોવાથી તેના પર વોચ રાખવામાં આવતી હોય. આ ફિરોજ શાહ 2015માં પણ ઝારખંડમાંથી બોગસ નોટના કેસમાં ઝડપાયો હતો. હાઈકોર્ટમાંથી જામીન મળ્યા હોય, જોકે સુરતમાં આવીને જમીન દલાલ અને વ્યાજ વટાવવાનું શરૂ કર્યું, પરંતુ સંબંધીના આંખના ઓપરેશનની 5 લાખનો ખર્ચ થતા તેણે આ કામ ફરીથી શરૂ કર્યું હતું.
સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ, દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને, પીસીબીને, તમામને સૂચનાઓ આપવામાં આવેલી. એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક NEWS CHANNELની જે 3 નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા 2 મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે 2 મહિનાથી વોચ રાખતા હતા. અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને 9,36,100 રૂપિયાની 500 અને 200ની ચલણી બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલી છે. આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તેના મધ્યપ્રદેશના બીજા 2 સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની not બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને NEWS CHANNELના 2 એના I card તથા 4 જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે.
કેટલા ટાઈમથી સાહેબ આ કામ કરતો હતો?
પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા 2 મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વોચમાં જ હતા.
તો આ નોટ બનાવવાનો ખ્યાલ કઈ રીતે આવ્યો?
આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે, અગાઉ 2015માં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના એક કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા. ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું. ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાયસન્સ મેળવી વ્યાજ વટાવનો ધંધો કરતો હતો.
તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં 5એક લાખનો ખર્ચ થયેલો. ત્યારબાદ તેણે આ 2-1 મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું.
તો આ કાગળ ક્યાંથી લાવતા હતા, કઈ રીતે ઇંક લાવતા હતા?
આ કાગળ અને ઇંક જે છે, અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા.
ને?
Bureau report, Channel Eye Witness.